શું નામ આપનું?
મારું નામ જોશી દિલીપ એન.
કયા પેનલમાંથી?
અમે 2025ની રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણીમાં કાર્યદક્ષ પેનલમાં મારા નેતૃત્વમાં મારી ટીમ લડી રહી છે.
શું કહેશો, ખાસ તો આજે જ્યાં ચૂંટણી યોજાઈ રહી છે, ત્રિપાખીયો જંગ દેખાઈ રહ્યો છે અને ખાસ તમને લાગે છે કે એક એ પક્ષ રહેવા જો આ વખતે ત્રણ પક્ષ છે અને ક્યાંક ને ક્યાંક જે ચૂંટણીમાં જે મતદાન છે તેમાં ક્યાંક અસર પડશે?
દર વર્ષની જેમ આ વર્ષે પણ, કારણ કે અમારા વકીલોની ચૂંટણી છે, એટલે આ ચૂંટણી વકીલો માટે હોય, કોઈ પણ વકીલ એની લેન્થ સ્ટ્રેન્થ પ્રમાણે લડી શકે છે. આ વર્ષે ત્રણ પેનલ લડી રહી છે. અમારી પેનલની વાત કરીએ તો અમારી પેનલમાં અમે ભૂતકાળમાં હોદ્દામાં રહી રાજકોટ બારનું કામ કરેલ છે અને હોદ્દા વગર પણ રાજકોટ બાર એસોસિએશનનું કામ કરેલ છે. આ વખતે કોર્ટ દૂર છે, એટલે મારી દ્રષ્ટિએ 1700થી 2000ની આસપાસ મતદાન થાય એવી અમારી શક્યતા છે અને સિનિયરો અને જુનિયરોનો અને તેમજ પેટા બારનું અમને ખૂબ બહોળું સમર્થન હોય, અમારી ટીમ જંગી બહુમતીથી જીતે એવી અમે અમારા સભ્યોને અપીલ કરી છે.
ભાજપ લીગલ સેલ આ વખતે એક્ટિવ નહોતું. ખાસ તો જે સિનિયર વકીલો છે તેઓ પણ અલિપ્ત રહ્યા હતા આ ચૂંટણીથી. શું કહેશો, અસર પહોંચશે આની ક્યાંક ને ક્યાંક ત્રણેય પણ જે પેનલ છે?
ના, એવું નથી, પણ અમારી કાર્યદક્ષ પેનલને ભાજપ લીગલ સેલનો ટેકો છે અને રાજકોટના પેટા બારોનો પણ અમોને ટેકો છે.
આ વખતે કાર્યદક્ષ પેનલનો એજન્ડા શું છે?
આ વખતે અમારો એજન્ડા એવો છે કે દર વર્ષે ચૂંટણી થાય છે, જે ટીમ ચૂંટાઈને આવે છે એની પાસે સમય મર્યાદા કામની રહેતી નથી. એટલે જો અમારી પેનલ, પૂરેપૂરી પેનલ વિજેતા થશે તો અમે જનરલ બોર્ડમાં એ 2 વર્ષે ચૂંટણી થાય એવો ઠરાવ કરી અમારી માતૃ સંસ્થા બાર કાઉન્સિલ ઓફ ગુજરાત છે એને ઠરાવ મોકલી અને 2 વર્ષે ચૂંટણી થાય એવા પ્રયત્નો કરશું.
ઓકે.